વીએચપી બજરંગ દળ જંબુસર દ્વારા હનુમાનજી તથા ભગતસિંહની પ્રતિમાનું ભવ્ય આગમન કરાયું. આગામી દિવસોમાં ભારતભરમાં ઠેર ઠેર રામનવમીની ભવ્ય ઉજવણી થનાર છે, ત્યારે જંબુસર વીએચપી તથા બજરંગ દળ દ્વારા પણ રામનવમીની ભવ્યથી ભવ્ય ઉજવણી લીલોતરી બજાર ખાતે થનાર છે. રામનવમી નિમિત્તે નવમી એપ્રિલ બે હજાર ચોવીસથી અલગ અલગ ધાર્મિક કાર્યક્રમો સોળમી એપ્રિલ બે હજાર ચોવીસ સુધી રામોત્સવની ઉજવણી કરવામાં આવશે, જેના ભાગરૂપે શ્રી હનુમાનજી તથા ભગતસિંહની પ્રતિમાની ભવ્ય આગમન યાત્રા ટંકારી ભાગોળ ખાતેથી યોજાઈ હતી. ભવ્ય ફાયર શો બાદ ડીજેના તાલે આગમન યાત્રાનો પ્રારંભ કરાયો. સદર આગમન યાત્રા ટંકારી ભાગોળથી કંસારા ઢોલ, સોની ચકલા, લીલોતરી બજાર થઈ કાવા ભાગોળ રામ કબીર મંદિર ખાતે સમાપન કરાયું. આગમન યાત્રામાં વીએચપી ભરૂચ જિલ્લા સહમંત્રી ભૂપેન્દ્રભાઈ પંચાલ, તાલુકા મંત્રી શક્તિભાઈ પટેલ, બજરંગ દળ તાલુકા પ્રમુખ કમલેશભાઈ ટેલર, તાલુકા અધ્યક્ષ હિતેશભાઈ પ્રજાપતિ, શહેર પ્રમુખ જીગરભાઈ ગાંધી, તાલુકા મંત્રી વિપુલભાઈ ગાંધી, ગોવિંદભાઈ પટેલ સહિત વીએચપી બજરંગ દળ કાર્યકરો, ધર્મપ્રેમી ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં જોડાયા.